બોટાદ પોલીસ દ્વારા થોડા દિવસો પહેલાં ચોરીના આરોપમાં પકડેલા આર્યન મુલતાનીને બોટાદ પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો અને પહેલાં બોટાદની હોસ્પિટલ ખાતે સારવાર બાબતે ખસેડવામાં આવ્યો હતો ત્યારબાદ આર્યનની તબિયત વધુ બગડતા તેને અમદાવાદની ઝાયડસ હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો ત્યારે આજે તેને ઝાયડસ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી તેને બોટાદ પહોંચાડવા માટે વડગામના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી ની ટીમના આગેવાનો આવેલા હતા અને આ આગેવાનો બોટાદ પોલીસ સ્ટેશનની મુલાકાતે ભોગ બનનારના દાદા અને સમાજના આગેવાનો સાથે પહોંચ્યા હતા ત્યારે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં કોઈ જવાબદાર વ્યક્તિ નહોતું ત્યારે ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીની ટીમના આગેવાન કૌશરભાઈ સૈયદે શું કહ્યું સાંભળો રિપોર્ટર ઇમરાન કળગથરા એસજી ન્યૂઝ ગુજરાતી બોટાદ મારું નામ કૌશરની સૈયદ છે અને મારા સાથી છે કલીમભાઈ સિદ્દીકી અમે જીગ્નેશભાઈ જીગ્નેશ મેવાણી સાહેબ ધારાસભ્ય વડગામના અમે એમની ટીમમાંથી છીએ અને સાત તારીખે જીગ્નેશભાઈએ જ અમને આ આજે આરએમ ના કેસ માટે અમને ઝાર્ડસ કેડીલામાં મોકલેલા અને જીગ્નેશભાઈના કહેવાતી જ કે આરએમ ને તમે છોડવા જજો એટલે જીગ્નેશભાઈના આદેશથી અમે આજે તો પરિસ્થિતિ એ છે કે આખા પોલીસ સ્ટેશનમાં જવાબદાર કોઈ માણસ નથી અત્યારે અમે આર્યનની બાઇક અહીંયા પાર્કિંગ વિઝિટિંગ પાર્કિંગ પાર્કિંગમાં છે તમે એનો વિડીયો લઈ લેજો હવે જે મુદ્દા માલ પોલીસ વાળા આર્યન ના ઘરેથી લઈ ગયા હતા બે મોબાઈલ અને બાઈક અને પચાસ હજાર રૂપિયા કેશ અને ગાદલું મેં જોયું છે એમના ઘરેથી જે ગાદલું લાવ્યા એ ઉપર પડેલું છે અને જે ટોર્ચર જે રૂમમાં કરવામાં આવ્યા છે એના દાદા રહીમભાઈ હુસેનભાઈએ મને બતાવ્યું કે અહીંયા અમને ટોર્ચર કરવામાં આવેલો અને છ દિવસ એમને માર્યા અને ઓગણીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી આર્યનને બહુ બેરહીમીથી મારવામાં આવ્યો છે સત્તર વર્ષનો છોકરો માણસાઈ નથી મને તો એવું લાગે કે કોન્સ્ટેબલના બી છોકરા પંદર પંદર વર્ષના હશે કેમ નિર્લજતાથી આ કરી રહ્યા છે આજે એક કમ્પ્લેન કરવા આવ્યા છીએ અમે રહીમભાઈ હુસેનભાઈ મુલતાની બાઇકની ને લૂંટની કમ્પ્લેન અમે અરજી આપેલી છે અને સિરાજભાઈની અત્યારે અમે એમના પુત્ર તોસીરને જે પોલીસ દ્વારા મારવામાં આવ્યું છે એની અત્યારે કમ્પ્લેન અમે લખાઈ રહ્યા છે પણ પોલીસ વાળા આગળ પાછળ થઈ રહ્યા છે આ બહુ ખરાબ જંગલરાત જેવી પોઝિશન છે બોટાદમાં અમે અત્યારે ડીજીપીને બી મળવા જઈશું અમે તો અહીંયા આવીને આ બધી વસ્તુઓ જોઈ પણ અમને એક વસ્તુ એ સમજમાં નથી આવતી કે કોઈ દલિત સમાજ પટેલ સમાજ કે કોઈ ઠાકોર સમાજના છોકરાને દીકરાને આવી પરિસ્થિતિ થાય તો આખો બોટાદ સડક ઉપર આવી જાય પણ આ મુસલમાન જે કોમ્યુનિટીના લોકોની જે ગુઝદી છે એ આજે આને અમે અહીંયા આવીને શરમ મહેસૂસ કરીએ છીએ કે અગર મુસ્લિમ કોમ્યુનિટીના લીડર અહીંના અગર એ પોતે જ ડરપોક છે તો એમના જનતાને એના નાગરિકોને ન્યાય કેવી રીતના અપાવશે તો મારે બોટાદના મુસ્લિમ સમાજના લોકોને અરજ છે કે તમારા ઉપર ન્યાય અન્યાય થઈ રહ્યો છે પેલો હિન્દીમાં એક કાવત છે કે આપણે પેરને કટા કાંટા अपने खुद को ही निकालना पड़ेगा दूसरा आदमी तुमको सहायता मदद करने के लिए आ सकता है तो जिग्नेश साहब तुम्हारी तुम्हारी मदद जारे पोते मदद कर सकते पोते करवा में भी उस कौम की हालत तब तक नहीं बदलती जब तक वो कौम अपनी हालत न सुधार ले कुरान अल्लाह वसूले कीधु ते कोई को अत्याचार अत्याचार तो पतानी पताज छे તમારે અગર રોકી શકવા હોય તો હાથ પકડીને રોકો અગર હાથ પકડવાની તાકાત નથી તો બોલીને બી રોકો અને બોલવાની બી તાકાત નથી અને બિલકુલ કમજોર થઈ ગયા છો તો અલ્લાની બારગામાં જઈને બધુવા બી આપો પણ બોટાદના લોકોની અંદર આજે મને આ ત્રણેય વસ્તુ જોવામાં નથી આવી અને હું બહુ નિરાશ થયો છું પણ આ કેસ ને જોઈને આર્યન ને ને બીજા ચાલીસ મુસ્લિમ છોકરાઓને મારીને પૈસા લઈ ગયા છે એવી કમ્પ્લેન બોટાદ વાળાને મારી અરજ છે કે આર્યન અને ના ન્યાય માટે તમે બધા જ લોકો પ્રયત્ન કરો ચાહે તો તમે અહીંયા કાલે આવીને સો માણસો પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જાઓ કોઈનાથી ડરવાની જરૂર નથી જિજ્ઞેશ ભેવાણી સાહેબે વિધાનસભાના પટલ ઉપર આરોનના કેસની વાત કરી છે મુખ્યમંત્રી સાથે વાત કરી છે અને હોમના સેક્રેટરી ડેપ્યુટી સેક્રેટરી દાસ સાહેબ જોડે વાત કરી છે સુપ્રીમ કોર્ટમાં મામલો ગયો છે એટલે આ આખો મામલો બોટાદનો ઇન્ડિયા લેવલે અને ઇન્ટરનેશનલ અખબારોના પત્રકારો સુધી પણ આ વાત પહોંચી ગઈ છે તો આ હાઈ પ્રોફાઇલ મામલો છે આની અંદર હવે કોઈ પોલીસ વાળો બળજબરી તમારી સાથે નહીં કરે એટલે મહેરબાની કરીને આરન અને તોસીરને તમારાથી થાય એની માલી મદદ કરો પૈસાથી મદદ કરો કારણ કે આ કમજોર જાતિના છે પિંજારા રૂઈ પીંજવાનું કામ કરે છે તો માતબલ તમારા ગાંચી સમાજના મેમણ સમાજના લોકો આમને આર્થિક રીતના મદદ બી કરો આ તૂટી ના શકે એ જવાબદારી હવે બોટાદના શહેરની છે અને બોટાદના ડબલિયાઓ બોગસિયાઓ કમ્યુનિટીના ચમચાઓ પોલીસના અને સિસ્ટમના એ લોકોને તમારા સમાજમાંથી દૂર કરો તો તમારો સમાજ આગળ આવશે અને ન્યાય માટે લડશે અને